બાજરો નીવા માટે સૂકવો છે. બાજરો મસ્ત સુકાઈ જાય એટલે દળણું દરવામાં ફટાફટ બાજરીનું દળણું દરાઈ જાય, મસ્ત કડકડી થઈ જાય બાજરી, તપી જાય એટલે સારી. મસ્ત તપ બાજરી તપી ગઈ છે અને અત્યારે આને બાજરીને દરી નાખીએ.
ધીરે ફરીથી બોલ.
તપી ગઈ મસ્ત અંદરથી મસ્ત. આને થોડોક જોઈએ, સાફ કરીએ છે. કંઈ ગરમ ગરમ બાજરીના રોટલા બનાવવાના છે આપણે. કંઈ નહીં, આ અમારી નાની ઘંટી છે, મસ્ત ક્યુટી ક્યુટી, મજા જ આવે બાજરીનું દળણું દરવાનું. અમે એમ ઘંટીનું દળણું નહીં ફાવતું ને એટલે અમે ઘરે જ દળણું દરીએ છીએ. ચાલો આપણે બાજરીનું દળણું દરી નાખીએ. આગળ તો અમારે છે ને આજે હળદરવાળા અને અજમાવાળા રોટલા ખાવાના છે. મીઠું તો આપણે ગમે એ બાજરીના ગમે ત્યારે રોટલા બનાવતા હોય ત્યારે મીઠું તો નાખતા જ હોય. આપણે અજમા નાખશું, હળદર નાખશું ને મીઠું નાખશું. તો આપણે છે ને લોટ સારી નાખીએ. આમાંથી અમારે બેથી ત્રણ રોટલા બનાવવા છે એટલે આપણે લોટ સારી નાખીએ. બાજરીનો લોટ ને દરીને તાજે તાજી બાજરીનો લોટનું દળણું દર્યું છે. તાજે તાજા રોટલા બનાવીને ખાઈ લઈએ ગરમ ગરમ. અત્યારે આજે બપોરા થઈ જાય, બપોરા બાકી છે અમારે. એક ગ્લાસ પાણી લીધું છે. હવે ગેસ ચાલુ કરી દઈએ આપણે.
ગેસ ચાલુ કરી દીધો. તાવડી ગરમ થઈ જાય, શરૂઆત થાય છે ધીમે ધીમે કે આપણે આ લોટ બાંધી દઈએ છીએ. આપણે બધું મિક્સ કરીને આ નિમક ને હળદર બધું મિક્સ કરીને નાખી દઈએ છીએ. હવે પાણી નાખી દઈએ છીએ. હળદરવાળો રોટલો મસ્ત લાગે. અત્યારે શિયાળામાં આમ અજમા ન ખાય નાના છોકરા કે મોટા કે, તો આપણે આની અંદર અજમા નાખી દઈએ એટલે શરદી ઓછી થાય છે. મસ્ત આપણે આને મસળી હળદરવાળો રોટલો ખાવાની મજા આવે. દહીં સાથે છે, શાક સાથે, ગમે કોઈ બી શાક સાથે તમે ખાઈ શકો. છે હજી આપણે
આટલી બધી પાણી
એક હારે બધો લોટ આપણે મચોડી જ દીધો છે. ગરમ ગરમ બાજરીનો રોટલો દળો ફટાફટ બાજરીનું દળીને ફટાફટ રોટલા બનાવી નાખ્યા. હવે આપણે આને ગોળ ગોળ રાઉન્ડ કરી નાખીએ છીએ. મસ્ત છે.
તો વાગડું રાખ્યું.
તમારે જેવું લેવું લેવું એટલું લઈ શકો બાજરાના લોટનું. મને તો ગમે એવડો કહું, હું રોટલો બનાવી દઉં.
બરોબર. કેટલી બધી આવે.
આવે.
હા.
હવે આપણે બાજરી જો તવડી મસ્ત પાંચથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તપી ગઈ છે. મસ્ત હળદર એ લાગે છે વ્યવસ્થિત. નાખી છે હળદર એ આપણે હળદર નાખી છે.
ઊભી રે.
મસ્ત જો હળદરનો દેખાવ સારો આવે છે. હજમાં જો કે ઓછા દેખાય, કેમ કે આપણે આને હજમાં અંદર આવી જાય બાજરાનો મછોડો લોટ હોય એટલે.
તો હવે આપણે આને અને જોઈએ છે મસ્ત પાકી ગયો કે નહીં. સાઈડમાં કાચો રહી ગયો, પણ એ તો પાછું પાછી આમ ફરશે એટલે મસ્ત પાકી જાય. જો કેટલો મસ્ત દેખાવ આવે છે હળદરવાળા રોટલાનો. આપણે સફેદ રોટલા ગમે ત્યારે ખાતા જ હોય બાજરીના, પણ હળદરવાળો એક દિવસ ખાવો જોઈએ. અજમાને હળદર નાખી પેટ માટે સારા રે અજમા, બરાબર ને શ્રીધાબેન?
હા, બરાબર હો ભાઈ.
હવે જોઈએ છે બીજું પડ, આપણે પાછળના પડ પાકી ગયું કે નહીં. મસ્ત પાકી ગયું છે. ત્યાં અમુક જગ્યાએ આવી રીતે કાચો રહી તો આમ રીતે આને રહેવાનો શેષ રાખો રાખવાનો આપણે તાવડી ઉપર. તાવડી ઉપર જ રોટલા મીઠા મસ્ત બને. જો મસ્ત રોટલો પાકી ગયો છે. હવે આને આપણે ફેરવી દઈએ, ઉલટો કરી દીધો. હવે બીજો રોટલો પણ આપણે ઘડી નાખીએ. આપણે આ રોટલો પાકે ને કે આપણે એક રોટલો ઘડી નાખીએ.
બોલ
મસ્ત પાકી ગયો છે. આને નો લેતો કોને બીજો રોટલો નાખી દીધો.
બોલ ને બોલ હવે.
પેલા બીજા આપણે પેલા રોટલાની અંદર હવે બટર લગાવી દઈએ. બટર લગાવી ગયેલું મજા આવે ખાવાની.
બાઉન્સ કરી દીધું ભાઈ.
આવો રોટલો હોય મસ્ત શાક રીંગણા બટેટાનું કે દહીં હોય સાથે મજા આવી જાય. એવું છે, મજા આવે.
હા,
તો આપણે આમ
દરવારે રોટલો ખાવાનું ખાવાનું.
સ્મેલ આવે મસ્ત મસ્ત હજમાની, એમ થાય કે ફટાફટ આપણે જમી જ લઈએ છીએ અત્યારે બપોરે.